આ ગોપાલ ઇટાલિયાને વિસાવદરની ચૂંટણી જીતતા પછી ખૂબ મોટા પ્રમાણમાં અભિમાન આવી ગયું હોય તેવું લાગે છે, કારણ કે તેની જે ભાષા છે ગુંડા જેવી, છપરી જેવી, છડકસાપ ભાષા, ટપોરી ટાઈપની જે ભાષા છે.
નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ફરી વખત એક સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયો છે. ખાસ કરીને મિત્રો વાત કીધું, આ ભાઈને આપણે ઓળખતા નથી, પરંતુ મિત્રો ભાઈએ ખુલ્લેઆમ ભાઈ ગોપાલભાઈ ઇટાલિયાના સોતરા કાઢી નાખ્યા છે. જે આ મિત્રો ભાઈ તો તમને લોકોને ખબર છે કે ગોપાલભાઈ ઇટાલિયા સરસામાં છે. સરસામાં રહેવાનું ખાસ કરીને તો વિસાવદરની અંદર જીત્યા બાદ આ બધા લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયાને પાવર આવી ગયો છે. ખુલ્લેઆમ મિત્રો સી આર પાટીલ વિશે કહ્યું છે. મિત્રો ઘણા બધા લોકોને નથી ગમતો. હવે મિત્રો હું કોઈના પણ સપોર્ટમાં નથી, બસ મિત્રો સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયો છે વાયરલ, એ તમારા સમક્ષ હું લાવી રહ્યો છું. બાકી તમને ખબર છે કે અત્યારે ગોપાલભાઈ ઇટાલિયા ગુજરાતની અંદર તેનું નામ કેવડું મોટું બની ગયું છે. ડાયરાઓની અંદર હોય કે પછી મિત્રો ભાઈ કીધો સામાન્ય રેલીઓની અંદર હોય, ગોપાલભાઈ ઇટાલિયા ગોપાલભાઈ ઇટાલિયા અને મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા જ થાય છે. તો ખાસ કરીને મિત્રો વાત કીધો વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા બાદ અત્યારે ગુજરાતની અંદર મિત્રો હાહાકાર મચી ગયો છે અને જે રીતે ગોપાલભાઈ ઇટાલિયાની નામ ચંદ ચાલી રહ્યા છે. સોશિયલ મીડિયાની અંદર એક ભાઈનો વિડીયો વાયરલ થયો છે, તે ભાઈ વિશે તમે શું કહેશો? આપણે ભાઈને ઓળખતા નથી, પરંતુ આ તો સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયો છે, બસ તમારી સમક્ષ હું લાવ્યો છું. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો જોવો.
આ ગોપાલ ઇટાલિયાને વિસાવદરની ચૂંટણી જીતતા પછી ખૂબ મોટા પ્રમાણમાં અભિમાન આવી ગયું હોય તેવું લાગે છે, કારણ કે તેની જે ભાષા છે ગુંડા જેવી, છપરી જેવી, છડકસાપ ભાષા, ટપોરી ટાઈપની જે ભાષા છે ને આ ગોપાલ ઇટાલિયા સભામાં એવું કહી રહ્યો છે કે સી આર પાટીલને કયો આ વખતે હવે મોરે મોરો આવી જાય.